નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. છ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ થંભ્યો હતો, પરંતુ હવામાન વિભાગના તાજેતરના એક અહેવાલ મુજબ વરસાદની આગાહી સાથે એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યારે અન્ય જિલ્લામાં પણ હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરમાં સરકારે ફ્રી હેન્ડ આપ્યા હતા. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર એક ચેસની રમત જેવું હતું. અમને ખબર નહોતી કે દુશ્મનની આગામી ચાલ શું હશે, અમે તેમની ચાલ ઉપર શું કાર્યવાહી કરવાના છીએ. જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આઈઆઈટી મદ્રાસ ખાતે સંબોધન દરમિયાન ઓપરેશન સિંદૂર સંબંધિત ઘણા રહસ્યો જાહેર કર્યા છે. તેમણે કહ્યું કે અમને આ માટે રાજકીય નેતૃત્વ તરફથી છૂટ મળી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 15 સપ્ટેમ્બરથી શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત. વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે મોટી જાહેરાત કરી છે. 15 સપ્ટેમ્બરથી શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત રહેશે. રાહવીર યોજના અને હેલ્મેટ જનજાગૃતિ અભિયાન હેઠળ જાહેરાત કરવામાં આવી છે. થોડા સમય પહેલા સાંસદમાં હેમાંગ જોશીએ પણ પોલીસને રાજકીય ભલામણ ન ચલાવવાની અપીલ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જયરાજસિંહ જાડેજા ઉપર ગંભીર આરોપો લાગ્યા છે. ગોંડલમાં પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના દબાણ અને રાજકીય કાવાદાવા સામે વીએચપીના શહેર પ્રમુખ પિયુષ રાદડિયાએ રાજીનામું આપ્યું. રાદડિયાએ જણાવ્યું કે ધાર્મિક કાર્યમાં રાજકારણ ઘુસાડવામાં આવતું અને ખોટી ફરિયાદોથી ત્રાસ આપવામાં આવતો. તેઓએ જણાવ્યું કે હનુમાન જયંતિ જેવા પર્વમાં પણ રાજકીય દબાણ વધતું હતું, જેના કારણે અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓને પણ હેરાનગતિ થતી હતી અને તેમણે સ્વૈચ્છિક રાજીનામું આપી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએપીએસ સ્વામિનારાયણ મંદિર રજત જયંતિ મહોત્સવનું આયોજન. આણંદમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં અક્ષરધામ ખાતે 8000થી વધુ ભક્તોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં સૌપ્રથમ પૂજ્ય અનિર્દેશદાસ સ્વામીએ આણંદના ગૌરવવંતા ઇતિહાસને પ્રવચનના માધ્યમથી રજૂઆત કરી. ભગવાન સ્વામિનારાયણના આગમન અને તેમના જીવનના પ્રસંગો વિશે વાતચીત પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલમાં નેતન્યાહુનો વિરોધ. ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુના ગાઝા શહેર પર કબજો કરવાના પ્લાન સામે ઇઝરાયલમાં જ વિરોધ ઉઠ્યો છે. શનિવારે તેલ અવીવમાં લાખો લોકો રસ્તા પર ઉતરીને યુદ્ધ બંધ કરવાની માંગ કરી. સરકારના પ્લાનને મંજૂરી આપ્યાના એક દિવસ પછી થયેલા આ પ્રદર્શન દરમિયાન દેખાવકારોએ હમાસની કેદમાં રહેલા બંધકોને તસવીરો અને બેનરો લહેરાવીને તેમને મુક્તિ માટે વાટાઘાટોની માંગ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના ટેરિફ ઉપર નીતિન ગડકરીનું મોટું નિવેદન.
કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાગપુરમાં જણાવ્યું કે વિશ્વગુરુ બનવા માટે ભારતે આર્થિક અને ટેકનોલોજી ક્ષેત્રમાં મજબૂત બનવું પડશે. અમેરિકા સાથે ટેરિફ તણાવ વચ્ચે તેમણે આયાત ઘટાડવા અને નિકાસ વધારવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે. ગડકરીએ કહ્યું છે કે જે દેશો દુનિયાને ધમકાવે છે તેઓ આર્થિક રીતે મજબૂત છે અને ટેકનોલોજી ધરાવે છે, તેથી ભારતે પણ પોતાની શક્તિ વધારવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં દેવભૂમિ દ્વારકા ખાતે મુખ્યમંત્રીએ કહ્યું કે સિંહ અને પ્રકૃતિ પ્રેમીઓએ વિશ્વ સિંહ દિવસની શુભકામનાઓ પાઠવું છું. આ વિસ્તાર ખૂબ જ સારી રીતે ડેવલપ થવાનો છે. આપણી સંસ્કૃતિમાં સિંહનું આગવું સ્થાન છે. ગીરના સિંહોનું સંખ્યાબળ વધ્યું છે. પીએમ મોદીએ વન્યજીવોને પ્રાધાન્ય આપ્યું છે. સિંહોની સંખ્યા 664માંથી 891 થઈ ગઈ છે. સિંહ છે તો અમે છીએ અને અમે છીએ તો સિંહ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી સાંસદોના ફ્લેટનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી આજે 11 ઓગસ્ટના સવારે 10 વાગે નવી દિલ્હીના બાબા ખડકસિંહ માર્ગ પર સાંસદો માટે બનાવાયેલા 184 નવા ટાઈપ 7 બહુમાળી ફ્લેટનું ઉદ્ઘાટન કર્યું. પ્રસંગે તેઓ સિંદૂરનો છોડ પણ રોપ્યો હતો. શ્રમજીવીઓ સાથે સંવાદનું આયોજન, જનસમૂહને સંવાદનું આયોજન અને આ ફ્લેટ ગ્રીહા 3 સ્ટાર રેટિંગ ધોરણો અને નેશનલ બિલ્ડિંગ કોડ નંબર 2016 પ્રમાણે આધુનિક સુવિધાઓથી સજ્જ છે. દરેક ફ્લેટમાં આશરે 5000 ચોરસ ફૂટ કાર્પેટ એરિયા રહેવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત માટે એરસ્પેસ બંધ કરવું પાકિસ્તાનને ભારે પડી રહ્યું છે. ઓપરેશન સિંદૂર બાદ ભારત સાથે તણાવ વધતા પાકિસ્તાને 24 એપ્રિલે ભારતીય વિમાનો માટે હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું. 30 જૂન 2025 સુધીના આ નિર્ણયથી પાકિસ્તાનને ભારે નુકસાન થયું છે. પાકિસ્તાન સંરક્ષણ મંત્રાલયે નેશનલ એસેમ્બલીમાં જણાવ્યું કે 2 મહિનામાં પાકિસ્તાનને લગભગ 127 કરોડ રૂપિયા, એટલે કે અંદાજિત 4.10 અબજ પાકિસ્તાની રૂપિયાનું નુકસાન થયું છે. આ સમયગાળા દરમિયાન 100થી 150 જેટલા ભારતીય વિમાનો પ્રભાવિત થયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.